અંકલેશ્વરમાં જમાઈએ ચપ્પુના ઘા ઝીકી સાળાની હત્યા કરી. ગુસ્સામાં આવી જઈ માથાકૂટ બાદ સાળાનું મોત નિપજાવ્યું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ. અંકલેશ્વરમાં તારીખ 22/10/25 ના રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ગડખોલ ખાતે આવેલી પ્રમુખ પાર્ક સોસાયટીના રોડ પર એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં જમાઈએ પોતાના સાળાની ચપ્પુના ઘા મારીને હત્યા કરી નાખી છે. અંગત મામલે થયેલી માથાકૂટનું આ કરુણ પરિણામ આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગડખોલની પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા પંકજભાઈ પ્રેમાભાઈ ગામિત, ઉંમર વર્ષ 53એ આ બનાવ અંગે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ આરોપી સુનિલભાઈ વીરસિંહભાઈ ગામિત, રહે નાની ચીખલી, તાલુકા વ્યારા, જિલ્લો તાપી, ફરિયાદીના જમાઈ થાય છે. આરોપી સુનિલ તેની પત્ની ફરિયાદીની દીકરીને મારઝૂડ કરતો હોવાથી તે હાલ તેના પિયર એટલે કે પંકજભાઈના ઘરે રહેતી હતી. તારીખ 21/10/2025ના રોજ આશરે રાત્રે 21:30થી 22 કલાકની આસપાસ આરોપી સુનિલ તેની પત્નીને તેડી જવા માટે પ્રમુખ પાર્ક સોસાયટીમાં આવ્યો હતો. જો કે તેની પત્નીએ તેની સાથે જવાની સ્પષ્ટ ના પાડી દેતા આરોપી સુનિલ ગુસ્સે થઈ ગયો હતો અને માથાકૂટ કરવા લાગ્યો હતો. આ દરમિયાન ફરિયાદીના પુત્ર અને મૃતક ભાવિન પંકજભાઈ પ્રેમાભાઈ ગામિત, ઉંમર વર્ષ 26, પોતાના જમાઈ અને આરોપી સુનિલને સમજાવવા વચ્ચે પડ્યા હતા. સમજાવટ દરમિયાન જ આરોપી સુનિલે ઉશ્કેરાઈ જઈ પોતાની પાસે રહેલા ચપ્પુ વડે ભાવિનને છાતીના ભાગે, પેટના ભાગે તેમજ પીઠ ઉપર ઉપરા છાપરી ઘા મારી દીધા હતા. આ ગંભીર ઇજાઓના કારણે ભાવિનનું કરુણ મોત નીપજ્યું હતું. હત્યા બાદ આરોપી સુનિલ વીરસિંહભાઈ ગામિત ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. આ બનાવ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 11199061250872/2025 ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનો ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.